શું નામ છે મારી બેન તમારું?
આશાબેન.
ઉતાવળું બોલો, ઉતાવળું.
આશાબેન.
ઉતાવળું બોલો.
આશાબેન.
બરોબર. કેવી અટક તમારી?
માળી.
બરોબર, ઉતાવળું બોલો.
માળી.
કયા ગામ રહેવાનું?
માલગઢ.
સિટી કઈ લાગે?
ડીસા.
ઉતાવળું બોલો, ઉતાવળું મારી બેન.
ડીસા.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
ગોડાનો ઘસારો હતો.
બરોબર. કેટલા વર્ષની આ તકલીફ હતી?
બે વર્ષની.
ઉતાવળું બોલો.
બે વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન તમને?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે બાવીસ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસ. આ વિડીયો શનિવારનો તાજો બનાવેલો છે. હવે એમના ભેરા જે ભાઈ આયા છે એમનાથી થોડીક આપણે ચર્ચા કરી લઈએ. શું નામ છે મારા ભાઈ તમારું?
દિનેશભાઈ.
બાપાનું નામ?
મફાજી.
બરોબર. અને કેવી અટક?
માળી.
બરોબર. આ શું થાય છે બેન?
મારા મામી હે.
હે?
મામી.
બરોબર. મામીને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા રાહત થઈ.
ઉતાળું બોલો.
સો ટકા.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. હું અંજારથી ત્રણ દિવસ વિઝિટ કરવા રાધનપુર આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં ઓફિસ ચાલુ હોય છે. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. નમસ્કાર મિત્રો.